નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી મામલતદાર કચેરીમાં બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને લઈ શિહોરી મામલતદાર કચેરીમાં પંદર કાંકરેજ લોકસભાની ચૂંટણી અંતર્ગત મામલતદાર કચેરીમાં એક કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવેલ છે. તે કંટ્રોલ રૂમ રામ ભરોસે જોવા મળ્યો. કંટ્રોલ રૂમમાં મામલતદાર સાહેબના ડ્રાઈવરના પપ્પા અમુજી ઠાકોર હાજર હતા, પરંતુ કોઈ પણ અધિકારી હાજર જોવા મળ્યા નથી અને કંટ્રોલ રૂમ ખાલી હતો. કંટ્રોલ રૂમ ઉપર અમારા રિપોર્ટરે ફોન કર્યો ત્યારે અમુજી ઠાકોરે ફોન ઉપાડ્યો હતો અને જણાવ્યું હતું કે તલાટી સાહેબ ઘરે ગયા છે. તો શું કાંકરેજ અધિકારી મામલતદાર સાહેબ અજાણ હશે કે પછી રહેમનજર હેઠળ ચાલે છે? કંટ્રોલ રૂમ હોવા છતાં કોઈ અધિકારી હાજર જોવા મળેલ નથી. ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ઓમપુરી ગોસ્વામી, શિહોરી, કાંકરેજ.